અબડાસા તાલુકાના રાપરગઢ ગામે શ્રી ગોડિયાજી પાર્શ્વનાથ નૂતન જિનાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નૂતન જિનાલયનું આયોજન ચાર દિવસનું રાખવામાં આવ્યું છે, જેમાં આજે બીજા દિવસે સવારના અઢાર અભિષેક, ધ્વજદંડ, કળશ અભિષેક તથા ભવ્ય નિસ્સરક પ્રવચન તથા મહાજન બહુમાન તેમજ જાજરમાન મહાપૂજા અને સાંજે વીર નિર્માણના બે હજાર પાંચસો પચાસ વર્ષને અનુલક્ષીને એક અનોખી જીવંત દ્રશ્યવલીનું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેવી જ રીતે આ ચાર દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મહેમાનો માટે ત્રણસો પચાસ જેટલા ટેન્ટ સિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમના લાભાર્થી પરિવાર તરીકે માતૃશ્રી તારાબાઈ માણેકજી કેશવજી મોતા પરિવાર રહ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Ramesh Bhanushali, GTV news, Naliya.
જય જિનેન્દ્ર. આઉં કલ્પેશ માણેકજી મોતા, કચ્છ ગામ રાપરગઢવારી, રેજો મુંબઈ ઘાટકોપર में आहे. અજીત શાંતિ જો પ્રોગ્રામ અસીં લગભગ ॿ હજાર બારહં में પાલીતાણે में કયો हो અને વાંથી हिकिड़ी अहिड़ी અસાંજે મમ્મી પપ્પા जी પ્રેરણા મિલી વઈ કે અहिड़ो ज પ્રોગ્રામ અસાંખે અસાંજે નેટિવ પ્લેસ ગ્રામ में માતૃભૂમિ રાપર ગઢવારી में કવર ને કવર જવર બી અસાંખે અહિड़ો મોકો મિલે ત્યારે પ્રોગ્રામ કરે जी અસીં ઈચ્છા ધરાયો. અॼु અસાંજી ફળીભૂત થઈ आहे. તારીખ બાવીસ ॿ ફેબ્રુઆરી, ત્રેવીસ ॿ ફેબ્રુઆરી, ચોવીસ ॿ ફેબ્રુઆરી અને પચીસ ॿ ફેબ્રુઆરી, ચાર ॾींहुं जो સરસ મજા जो જૈન દેરાસર जी નૂતન જિનાલય जी પ્રતિષ્ઠા जो મહોત્સવ એવાર હલી રહ્યો आहे. ગઈકાલ જો અસાંજે हेॾां સવાર જો પ્રભુજી મહારાજ સાહેબ જો પ્રવેશ થયો आहे, ત્રે ત્રે આચાર્ય મહારાજ સાહેબ અહીં અસાં વટि જૈન ધર્મ जा. ઉન પોइ બપોર જો વ્યાખ્યાન હુઆ, વ્યાખ્યાન સરસ રીતે વાણી જો લાભ મિલ્યો અસાંખે. સાંજી જો સંધ્યા ભક્તિ વઈ. અॼु અઢાર અભિષેક અહીં પ્રભુ जा, બપોર જો વ્યાખ્યાન અહીં, ઉન પોइ બપોર જો મહાનુભાવ જો મણી જો બહુમાન आहे. રાત જો પ્રભુ ભક્તિ અને हिकिड़ो જૈન ધર્મ મથે ડ્રામા રખ્યા આહિयूं, ઉ બી માણે જहिड़ો आहे. અસીં આજુબાજુ આજુબાજુ જેટલા બી અસાંજા આડોશ પડોશ जा ગામ આહિयूं ઉન મિણી खे અસીં ઓપનલી ઇન્વિટેશન ॾियूं था. સાંજી જો ડ્રામા खे માણીએ અને અચે हेॾा. સવારે હિન દેરાસર जी પ્રાણ પ્રતિષ્ઠા પુનઃ પ્રતિષ્ઠા जो પ્રોગ્રામ आहे, जिते ભગવાન ગાદી નિશાન थींदा. ઉન પોइ બપોર જો બે મહાનુભાવ જો મણી જો બહુમાન કઈબો. ઉન પોइ સાંજી જો પાછો પૂજન आहे જૈન ધર્મ જો, રાત જો પ્રભુ ભક્તિ आहे. કાલ પરઈં સવાર જો પચીસ તારીખ સવાર જો નવે જિનાલય જો દ્વાર ઉદ્ઘાટન અને ઉન સાથે ॿिया મળે પ્રોગ્રામ જોડાયેલા આહિનિ. અને પચીસ તારીખ જો સાંજી જો વॾी પ્રભુ ભક્તિ જો વॾો हिकिड़ो કાર્યક્રમ રખ્યા આહિयूं, ઉનજો બિ મેળે ॼણા લાભ गिने અને નેરીએ. ई ज चार ॾींहं जे प्रोग्राम जो आहे। અને ખાસ અસીં हिते કચ્છ में વસતા અને કચ્છ જે બહાર જેટલા બી મૂળ કચ્છી માણહू આહિનિ, જૈન, ઇતર જ્ઞાતિ, ટોટલ મિણી કે અસાંજી નમ્ર વિનંતી आहे કે જેકો બી પાણ અહિડા અનુષ્ઠાન કयूं था, ई પાણ ॿાહિरि त કयूंसि था, પણ અગર पंहिंजे માતૃભૂમિ में અચીને કयूं त ई બહુ જ સરસ. અસાં તરફથી આ લોકોને નમ્ર વિનંતી आहे કે पंहिंजे ગામ में અચીને અહિड़ा अनुष्ठान कयो, अहिड़ा प्रोग्राम कयो। અને અસાંજો त ईअं चइजो आहे કે વીहा વધાણા બી આહિનિ જેકો મુંબઈ में कंदा हो, ई કચ્છ में અચીને કયો त બહુ સરસ થઈએ. જય જિનેન્દ્ર.